દેવ દેવ દરબારી બચલો રાજારી ઓ સુમન નેન ગાવ વિશે પામની કે અમરેશા કા મતમે છેરાણી આરી ચાલેલી સાખી ના છેમલી રે ને ગુંટે ગલુ બેસતા રે ગાય ગાવા ને તાંચું ને એને બિતા સુબ શંકર તે ગરીલી દેવતાઓ ચાલી આકે તે આરી મેવતા પરતી જાતે ઉજાવી રી કૈનાવર અંત નિગરી ઇતરી ચાહિન ગીજે એકની જબ કંચી હિલા पे आका लाराका सातवा सातव हिन मिकेका त गुरानी विनल चिलक लानाे उधािनल हे रीखलपस मारुतीमीालेती देवाभीी